લો, આવી ગયા.
આવી જ જાય ને, હું કઈ ભેટ પહેરીને ક્યાંય બહાર નહોતો વયો ગયો.
આ નકરા છે ને, તમે ગામમાં ભટક ભટક કર્યા કરો છો ને, તમને ઘરની કોઈ ઉપાધિ નથી.
ઘરની શું ઉપાધિ હોય? ઘરે આવી ટાણે ખાવા મળી જાય, બીજું શું મારે જોવાનું હોય?
હા, ઘરમાં શું ચાલે છે તમને એની કઈ ખબર છે ખરી?
જે કેમ આપણે કાંઈ ઘરમાં શું હાલે છે એનું કાંઈ આમ વિડીયો ઉતારીને ટીવીમાં આપવાનો છે?
એવું નથી કહેતી, ઘરના સભ્યો શું કરે છે, તમારી વહુ શું કરે છે, તમારો દીકરો શું કરે છે, એની કઈ ખબર છે ખરી કે તમને?
અરે દીકરો શું કરે છે એ મને ખબર હોય અને વહુ શું કરે છે એ તારે ખબર રાખવાની હોય, મારે થોડી ખબર રાખવાની હોય.
પહેલા મારી વાત પૂરી સાંભળો, પછી કંઈક આગળ બોલજો. સાંભળો, આપણા ઘરમાં છે ને, આપણા ઘરની બાજુમાં પેલા રાજ અને જિજ્ઞા નથી રહેતા?
હા બોલો, હા બોલો. હમ
હા, એ લોકોએ છે ને નવું ઘર બનાવ્યું છે.
તે કેમ વાસ્તુ લેશે આજ?
હા, ના, પહેલા મારી વાત પૂરી સાંભળો. તો આપણી વહુ છે ને એ ઘર જોઈને ડઘાઈ ગઈ છે. એ કહે છે એટલું સરસ ઘર, માર્બલ તો એટલો કે મોઢું દેખાય, પછી આટલું મોટું કંઈ મશીન મૂક્યું છે તેમાં ઠંડુ ઠંડુ લાગે, તો મારે છે ને એવા જ ઘરમાં રહેવા જવું છે. આ આપણું છે ને જે આ એકદમ ખંડેર જેવું ઘર લાગે છે એને.
અરે ખંડેર જેવું લાગે છે.
હમ
અરે એના ઘરમાં તો એક જગ્યાએ ઠંડુ ઠંડુ લાગતું છે, આપણા ઘરમાં તો જોતું આમ ચારે બાજુથી જો ઠંડુ ઠંડુ જ આવે.
એ તમને લાગે છે પણ એને નથી લાગતું. એણે તો જીદ પકડી લીધી છે, બસ મારે તો એવા જ ઘરમાં રહેવા જવું છે, એવા જ ઘરમાં, આ ઘરમાં મારે રહેવું જ નથી. અને આપણા દીકરા સાથે એટલી બધી માથાકૂટ કરતી હોય છે કે નહીં પૂછો વાત.
અરે એને કે પેલા વાડીના કામ હરખા કરે અને બે કાવડિયા ભેગા કરે એવું ઘર બનાવવું હોય ને તો બીજાના આમ કઈ ઓલા ડુંગરા જોઈને શું કહેવાય, આપણું ઝૂંપડું ન હળગાઈ દેવાય બીજાના બંગલા જોઈને.
મેં એને એ જ સમજાવ્યું પણ સમજતી જ નથી ને. એમ કે ના, મારે તો એવા જ ઘરમાં રહેવા જવું છે, એવા જ ઘરમાં રહેવા જવું છે, આ ઘર તો મને હવે ગમતું જ નથી. એ લગ્ન કરીને આવીને વરસ થઈ ગયું તો પણ તમે કંઈ લીધું નથી કરાયું, પેલું તૂટલું છે, આ તૂટલું છે, ઘરમાં કશું કરાવતા નથી. અને બાજુવાલા જો,
અરે તું છે ને એને જીગુના ઘરે જવાની ના પાડજે, નકર ઓલી જીગુ છે ને પછી આને કહે જો અમારે આમ ને, મને એમ લાગે છે એવું જ હશે, ત્યાં ગઈ છે ને જો અમારે આમ ને તારા ભાઈ આમ કરાવ્યું ને, એટલે આ બાયુનું છે ને આ જ વાંધો, એક ખડકીમાં જાય એટલે વાતાવરણ કંઈક બીજું નીકળે, બીજી ખડકીમાં જાય ત્યાંથી બીજું નીકળે.
હા, અને પેલી ચીબાવલી છે ને એ બહુ મોટાઈ કરે છે, મારા ઘરે તો આમ વસાયું છે, પેલું વસાયું છે, આ લીધું છે, પેલું લીધું છે. અરે એટલી બધી ચાપલી છે ને કે નહીં પૂછો વાત, આખા ગામની પંચાયત એના ઘરે થાય છે.
અરે આપણે એને શું કામ દોષ દેવો, એ જેવી હોય એવી આપણે આપણે વહુને વાળી લેવાની કે ભાઈ તારે જીગુન ઘરે નહીં જવાનું બસ.
આપણી વહુ એના રંગમાં રંગાઈ જાય છે ને એનું શું?
એ વાત સાચી.
સમજતી જ નથી.
ત્યાં જાય એટલે એનો રંગ ચડે છે ને. મેં તને કીધું કે નહીં, સવારનું શિરામણ કરે એટલે સીધી વાડી ભેગી કરી દેવાની અને વાળો ટાણ આવે ને એટલું કામ કરાવવાનું, એટલે કામ આપણે નાય ન પાડવી પડે ને બે વાત
હમ એ વાત સાચી કરી તમે. હવે કંઈક આપણે કરવું પડશે.
કરવું ન પડે. એને છે ને મીઠા પાણીએ ખ કઢાય એટલે કામ થઈ જાય. તો એમનેમ તું વઢે ને તો એ તારી હામી થાય, પણ આમ કહે ને હો બેટા આપણે જો આ મકાન લેવું છે ને એટલે ભળકડામાં છે ને વાડી ઉઈ જવાનું અને વાળું ટાણે પાછું આવવાનું, એટલું કામ કરો ને તો આવું મકાન બને, વાતો કરીએ ન બને. એટલે એને એમ થાય, એટલે કામે બમણું થાય ને બે વાત.
તમને આટલું સીધું લાગે છે ને, એવી એ નથી, બહુ ચતરી છે. કંઈ નહીં, પણ હું એને સમજાવવાની કોશિશ કરીશ. અને નહીં સમજે ને તો તમારા દીકરાને પણ તમારે સમજાવવું પડે.
હા તો
આપણો દીકરો તો નથી કહેતો, આપણો દીકરો નથી કહેતો, પણ એના ચડે એ કંઈક આપણને કહે ત્યારે આપણે સમજાવવું પડશે બસ.
મારા દીકરાનો શું? હા અરે પેલા દેવાના કેને સમજાવે?
એ તો હું વાત કરીશ દેવાને પહેલાં. ચાલો હવે મોડું થાય છે, તમે તો આમ ભટક્યા કરો છો, તમને ટાઈમ સમયનો બી ભાન નથી.
રોટ
ચાલો હવે અંદર ઘરમાં ચાલો.
રોટલા તૈયાર છે
હા, બધું તૈયાર છે, હાલો હાલો
બધું, એટલે શાકભાજી છાશ બધું.
બધું.